નમસ્કાર. ધોરણ 6ની જે સામાજિક વિજ્ઞાનનું પુસ્તક છે તેનું પ્રથમ જે પ્રકરણ છે, ચાલો ઇતિહાસ સમજીએ, તો એ પ્રકરણને ધ્યાનમાં લઈને કેટલાક પ્રશ્નો અને તેના જવાબ અહીંયા છે. જો તમે આ પ્રશ્નો અને જવાબ એક વખત જોઈ લો છો ત્યારબાદ એ પ્રકરણને વાંચો છો, કારણ કે કોઈ પણ પ્રકરણમાં તમને ખબર હોવી જોઈએ કે કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે કે બની શકે છે. તો જો તમે પ્રશ્નથી પરિચિત છો ત્યારબાદ એ પ્રકરણને તમે જુઓ છો તો તમે વધુ સરળતાથી એ પ્રકરણને સમજી શકો છો અને યાદ રાખી શકો છો. તો અહીંયા કેટલાક પ્રશ્નો છે અને તેના જવાબ છે, એમસીક્યુ ટાઈપ. તાડપત્ર અને ભોજપત્ર શું છે? પ્રાચીન સ્થાપત્ય, જૂના કાગળ પરના લખાણ, વૃક્ષના પર્ણ અને છાલ પર લખાયેલી હસ્તપ્રતો કે પછી ખોદાઈને બનાવેલી મૂર્તિઓ. તો તાડપત્ર અને ભોજપત્ર શું છે? વૃક્ષના પર્ણ અને છાલ પર લખવામાં આવેલ હસ્તપ્રતો. હસ્તપ્રતો કોને કહે છે? જે હાથ વડે લખવામાં આવે છે તેને હસ્તપ્રત તરીકે ઓળખવામાં આવે છે. સેકન્ડ ક્વેશ્ચન છે, ભોજપત્ર કયા વૃક્ષની છાલ પર લખવામાં આવતું હતું? ભોજપત્ર તો તાડ, ભુર્જ, મોંગી કે પિંપળો? તો નામ પરથી જ સ્પષ્ટ છે, ભોજપત્ર શેના ઉપર આવશે? ભુર્જ વૃક્ષની છાલ આવશે. અને તાડપત્ર તાડ વૃક્ષના પાંદડા. પ્રાચીન કાળમાં કયા ધાતુ પર લખેલા અભિલેખ એટલે કે લખાણ તામ્રપત્રો તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન છે લોખંડ, સોનું, તાંબુ કે ચાંદી. તો તાંબુ એટલે તામ્રપત્ર, બરાબર? નામ પરથી જ તમારે યાદ રાખવાનું છે. અશોકના શિલાલેખો શું દર્શાવે છે? તેના પર શું લખેલું હતું? રાજા અશોકના આદેશો, પ્રાચીન ઉપાય, જીમાના નિયમો કે કૃષિ પદ્ધતિ? સાચો જવાબ છે રાજા અશોકના આદેશો. અશોક પોતાના આદેશોને પથ્થર ઉપર કોતરાવીને પ્રજાની વચ્ચે રાખતો હતો, જેથી પ્રજાને ખ્યાલ આવે તેના વિશે. કયા પ્રકારના સિક્કા પંચમાર્ક સિક્કા તરીકે ઓળખાય છે? પંચમાર્ક સિક્કા ભારતના સૌથી જૂના સિક્કા છે, ઈસવીસન પૂર્વે 5મી સદીના. ઓપ્શન છે સોના ચાંદીના સિક્કા, છાપ ઉપસાવી બનાવેલા ધાતુના ટુકડાઓ, બે રાજાઓના નામ ધરાવતા સિક્કા કે પછી રત્નજડિત સિક્કા. તો સાચો જવાબ છે બી, છાપ ઉપસાવીને બનાવેલ ધાતુના ટુકડાઓને શું કહેવામાં આવતા? પંચમાર્ક સિક્કાઓ તરીકે ઓળખવામાં આવતા હતા. કયા રાજા અને રાણીઓના વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી મળતી હતી? ક્યાં રાજા, રાણી અને વિજયના ધર્મ, રાજા અને રાણીઓના વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી ક્યાંથી મળતી? તો કાગળ પર લખાયેલા પત્રો, શિલાલેખો અને અભિલેખો, પેઇન્ટિંગ્સ કે પછી કવિતાઓ? તો સાચો જવાબ છે શિલાલેખો અને અભિલેખોની મદદથી રાજાઓ અને રાણીઓ વિશેની માહિતી આપણને મળી રહે છે પ્રાચીન સમયની. તાડપત્ર અને ભોજપત્ર પર કયા પ્રકારનું સાહિત્ય લખવામાં આવતું હતું? વૈજ્ઞાનિક લેખો, કવિતા, નાટકો અને વાર્તાઓ, સમાચાર કે પછી જીવન ચરિત્ર? તો સાચો જવાબ છે કવિતા, નાટકો અને વાર્તાઓ. પુરાતત્વશાસ્ત્રીઓ એટલે કે આર્કિયોલોજિસ્ટ શું કરે છે? પર્યાવરણનું સંશોધન, ઇતિહાસના પુસ્તક લખે છે, પ્રાચીન સ્થળો પર ઉત્ખનન કરીને પુરાવા શોધે છે કે પછી આર્ટ ગેલેરી ચલાવે છે? તો રાઈટ આન્સર છે સી, એ લોકો જૂના સ્થળોએ જઈ અને ખોદકામ કરી અને ઇતિહાસના પુરાવા શોધતા હોય છે, ઐતિહાસિક સ્થળો અને ઇતિહાસ વિશેની માહિતી એકત્રિત કરતા હોય છે. કયા મુસાફરોએ તેમના પ્રવાસ વર્ણન દ્વારા પ્રાચીન ભારત વિશે માહિતી આપી છે? અશોક અને ચંદ્રગુપ્ત, મેગેસ્થનીસ, ફાહિયાન અને યુઆનસંગ, ઇબ્ન બતુતા અને કોલંબસ, એલેક્ઝાન્ડર અને નેપોલિયન. તો સાચો જવાબ છે મેગેસ્થનીઝ, ફાહિયાન અને યુઆનસાંગ જેવા પ્રવાસીઓ ભારતમાં આવ્યા અને પ્રાચીન ભારત વિશેના તેમના લેખોમાંથી આપણને પ્રાચીન ઇતિહાસની માહિતી મળે છે. ઈસવીસન એટલે કે એડીનો અર્થ શું થાય છે? ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના વર્ષો, ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલાંના વર્ષો, ગ્રીક સન કે આફ્રિકન સન? તો સાચો જવાબ છે ઈસવીસન એટલે કે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના વર્ષો. કયા શબ્દનો અર્થ છે ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલા? એડી, બીસી, સી કે બીપી? તો રાઈટ આન્સર છે બીસી, જેનો અર્થ થાય છે બિફોર ક્રાઇસ્ટ. ભારત નામનો ઉલ્લેખ સૌપ્રથમ કઈ હસ્તપ્રતમાં જોવા મળે છે? ઓપ્શન છે મહાભારત, વિષ્ણુ પુરાણ, ઋગ્વેદ કે પછી ચાણક્ય નીતિ. તો રાઈટ આન્સર છે ઋગ્વેદની અંદર ભારત નામનો ઉલ્લેખ જોવા મળે છે. ઇતિહાસકારો શું કાર્ય કરે છે? ઇતિહાસના સાધનોનું સંશોધન અને વર્ગીકરણ, માત્ર પુસ્તક પ્રકાશિત કરે છે, માત્ર મૂર્તિઓ બનાવે છે કે પછી પ્રાચીન ગીતો ગાય છે? તો રાઈટ આન્સર છે ઇતિહાસના સાધનોનું સંશોધન અને વર્ગીકરણ કરવાનું કામ કોણ કરે છે? ઇતિહાસકારો. કયા સ્ત્રોત ઇતિહાસ જાણવાનું પ્રાચીન માનવ જીવન વિશે માહિતી આપે છે? કયો સ્ત્રોત? ઓપ્શન છે ફોટોગ્રાફ, તાડપત્ર અને ભોજપત્ર, ઈ બુક કે પછી મનોરંજન ચેનલ. તો તાડપત્ર અને ભોજપત્રની મદદથી આપણને પ્રાચીન ઇતિહાસ વિશેની જાણકારી મળે છે. કયા પ્રકારના સિક્કાને પંચમાર્ક સિક્કા કહેવાય છે? સિક્કા કે જેમાં છિદ્ર હોય, દબાણ બનાવી આપીને બનાવવામાં આવેલા સિક્કા, ગોલ્ડ સિક્કા કે બેશકિંમતી રત્નોથી સજાવેલા સિક્કા?
તો રાઈટ આન્સર છે દબાણ આપીને બનાવવામાં આવેલા સિક્કાને પંચમાર્ક સિક્કા કહે છે. અશોકના શિલાલેખ કયા પ્રકારના ઇતિહાસના સાધન છે? તાડપત્ર, અભિલેખ, ઇલેક્ટ્રોનિક લેખ કે પછી તામ્રપત્ર? તો સાચો જવાબ છે તે શું છે? અભિલેખ છે. તામ્રપત્રનો ઉપયોગ શાના માટે કરવામાં આવતો હતો? મૂર્તિઓ બનાવવામાં, રાજા દ્વારા વહીવટી આદેશો અને દાનની માહિતી કોતરવામાં, ગૃહ નિર્માણ માટે કે પછી જ્ઞાનનો અભ્યાસ માટે? તો રાજા દ્વારા વહીવટના આદેશો અને તેઓ જે દાન આપતા તેની માહિતી કોતરવા માટે તાંબા ઉપર જે લખાણ લખવામાં આવતું તે તામ્રપત્ર કહેવાય છે, તેનો ઉપયોગ થતો હતો. સીઈનો અર્થ શું થાય છે? Central era, common era, century era કે કલ્ચરલ એરા? તો રાઈટ આન્સર છે કોમન એરા. સિંધુ નદી કયા ભાગમાં આવેલી છે? દક્ષિણ ભારત, ઉત્તર પૂર્વ ભારત, ઉત્તર પશ્ચિમ ભારત કે મધ્ય ભારત? તો રાઈટ આન્સર છે ઉત્તર પશ્ચિમ ભારત. કયા સાધનોથી ઇતિહાસના ઇતિહાસકારો સંશોધન કરી માહિતી મેળવે છે? સોશિયલ મીડિયાના પોસ્ટ, હસ્તપ્રતો અને અભિલેખો અને સિક્કાઓ, આઇકોનિક મૂવીઝ કે કોમ્પ્યુટર ગેમ્સ? તો રાઈટ આન્સર છે હસ્તપ્રતો, અભિલેખો અને સિક્કા. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.